નમસ્કાર શિક્ષક મિત્રો, આજે આ વિડીયોમાં હું તમને જણાવીશ કે તમે કેવી રીતના કોઈપણ ડોક્યુમેન્ટ અથવા તો તમારે હેન્ડ રિટન not છે તેને તમારા જે સ્માર્ટ ટીવી છે તમારી સ્કૂલની અંદર તેની અંદર લઈ જઈ શકો. તેના માટે આપણે સૌથી પહેલાં હેન્ડ રિટન નોટની PDF બનાવીશું અને PDF બનાવી અને તેને જે સ્માર્ટ ટીવી છે તેની અંદર લઈ જઈશું. તો સૌથી પહેલાં PDF કેવી રીતના બનાવવાની છે તે જણાવીએ. તો સૌ એ PDF બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ગૂગલ પ્લે સ્ટોરમાં જઈશું. ગૂગલ પ્લે સ્ટોરમાં જઈ અને આપણે સર્ચ કરવાનું છે doc scanner. Doc scanner doc scanner search કરીશું. જ્યારે તમે ડોક સ્કેનર સર્ચ કરશો એટલે તમને આ એપ્લિકેશન મળશે. અહીંયા કણ જે એપ્લિકેશન છે તેની અંદર તમારે Lufick લખેલું હશે નીચે, તે જરૂરથી ધ્યાનથી જોવાનું છે. ઘણા બધા ડોક્યુમેન્ટ સ્કેનર આવતા હોય છે, તમે સીએલ સ્કેનરનો પણ ઉપયોગ કરી શકો છો. અને આટલે જે આ જે એપ્લિકેશન છે એ મારી પાસે ઇન્સ્ટોલ છે. તમારી પાસે ઇન્સ્ટોલ ન હોય તો તમે ઇન્સ્ટોલ કરી અને જે પરમિશન તમને માગવામાં આવે છે તેને તમે પરમિશન આપી શકો છો. હું અહીંયાથી ઓપન કરીશ. ઓપન કરી અને જ્યારે તમે પહેલી વખત ઓપન કરશો તો તમને કેટલાક નેક્સ્ટ નેક્સ્ટ કરી અને એના ફીચર્સો બતાવવામાં આવશે, જે તમે જોઈ શકો છો આસાનીથી. તો આ રીતના જે કહેવાય એપ્લિકેશન દરેક વખતે ઓપન થશે. હવે અહીંયા કણ તમારે કોઈ પણ પ્રકારનું જે ડોક્યુમેન્ટ સ્કેનિંગ કરવું હોય તો ડોક્યુમેન્ટ સ્કેનિંગ મતલબ કે PDF બનાવવી હોય તો તેના માટે તમારે નીચે કેમેરાનો જે ઓપ્શન છે, નીચે બે ઓપ્શન આપે છે, એ બે ઓપ્શનમાંથી એક ઓપ્શન સિલેક્ટ કરવાનું છે, એટલે કેમેરાવાળો ઓપ્શન, જેનાથી તમે કેમેરા વડે એટલે કે ફોટા પાડી અને PDF બનાવી શકો છો. અને આ કરી એટલે તમારો જે બેક કેમેરો છે તે ચાલુ થઈ જશે. ફોટો છે એ ફ્લેશ ઓન કરવાથી આવો આવ્યો છે. તમે જેવો ફોટો પાડશો એટલે તમને આ બ્લુ કલરની પટ્ટી દેખા ચારની તરફ પટ્ટી દેખાતી હશે. અહીંયા કણ આ પટ્ટીને તમે સેટ તમારી રીતે સેટ કરી શકો છો. પણ અહીંયા કણ તમને કરંટ ફિલ્ટર કરી અને એક ઓપ્શન આવે છે. કરંટ ફિલ્ટરની અંદર શું છે તો વાઇબ્રન્ટ લખેલું છે. તમે જ્યારે પણ કોઈ પણ ડોક્યુમેન્ટ અથવા તો મતલબ કે કોઈ પણ લખાણવાળી વસ્તુ તમારે બાળકોને દેખાડવી છે ત્યારે હંમેશા વાઇબ્રન્ટ ફિલ્ટરનો જ ઉપયોગ કરવો. અહીંયા કણ જો તમને રોટેટનો ઓપ્શન મળશે, ક્રોપ ફ્રીનો ઓપ્શન મળશે અને ડોક નેમનો ઓપ્શન મળશે. ક્રોપ ફ્રી અથવા ડોક નેમ આમાંથી કોઈનો ઉપયોગ કરવો નહીં. ખાલી તમે જો રોટેટ અથવા તો તમારો કેમેરો છે એ થોડો ઘણો આઘો પાછો થઈ જાય અથવા તો રોટેટ કરવું હોય તો તેના માટે આપણે રોટેટનો ઉપયોગ કરીશું. એને સરખું હોય તો તેના માટે આપણે કન્ટિન્યુ કરીશું. એવી રીતના આપણે બધી જ જે ડોક્યુમેન્ટની કોપી છે એટલે કે જેટલા પણ પેજીસ છે તેને સ્કેન કરી લઈશું. આપણે આની અંદર મારે એક કલરિંગ પેજ એડ કરવું છે, જુઓ તો એના માટે પણ હું શું કરીશ તો આ એક ડોક્યુમેન્ટ છે તેને લઈશ અને ઉપરથી ફોટો પાડીશ એનો.
ફોટો પાડી એટલે ઓટોમેટિક સેટ થઈ જશે. પણ જે છે વાઇબ્રન્ટ આપેલું છે, ખરેખરમાં વાઇબ્રન્ટ નથી મારે જોતું. કેમ મને નથી જોતું? કારણ કે કલરિંગ પેજ છે. કલરિંગ પેજની અંદર વાઇબ્રન્ટ જો હું રાખીશ તો એ સરખું નહીં આવે. જોઈ લઈએ આપણે પહેલાં વાઇબ્રન્ટ ઉપર જઈ. ખરેખરમાં તમને જે બહાર દેખાય છે એવું નહીં દેખાય, આ આવું દેખાશે અને આ મને સારું નથી લાગતું, તો એના માટે હું ઓરિજિનલ ઉપર જઈશ અને ઓરિજિનલનું જે પેજ છે તે રાખીશ અને ખરું છે ખરા ઉપર નિશાની કરી દઈશ, એટલે આ જે કહેવાય ને આખો સેવ થઈ જશે જે ચેન્જીસ કરીશું એ. અને તેના બાદ આપણે કન્ટિન્યુ ઉપર ક્લિક કરીશું. ઓકે, જો એક વખત તમે ઓરિજિનલનો ફિલ્ટરનો ઉપયોગ કર્યો અને ફરીથી જ્યારે તમે જે કહેવાય ડોક્યુમેન્ટ સ્કેન કરો છો તો ત્યારે ઓરિજિનલ ફિલ્ટર જ લાગેલું હશે, તો તો ત્યારે તમારે બીજો ફોટો જ્યારે લો છો ઓરિજિનલ ફિલ્ટરથી ફોટો લઈ અને પછી, તો ત્યારે તમારે ઓરિજિનલ ફિલ્ટરને બદલી અને પહેલાં વાઇબ્રન્ટ ફિલ્ટર જરૂરથી કરવું. એના સિવાય તો તમારે જે વાઇબ્રન્ટ ફિલ્ટર છે તે જ હશે. અને પછી કન્ટિન્યુ કરવું. જ્યારે બધા જ ફોટા આવી જાય છે ખરા ઉપર જવાનું અને ખરાની નિશાની કરી કરીશું એટલે તમને જે કહેવાય બધા જ સ્કેનિંગ થઈ અને પીડીએફ તમને દેખાડવામાં આવશે. હવે તમારે તમારી રીતે આ જે પીડીએફ છે તેને સેટ પણ કરી શકો છો. તો જુઓ, આ રીતની પીડીએફ એક બનેલી છે. હવે આને જે આપણે સેવ કરવી છે તો સેવ કરવા માટે આપણે સેવ ઓપ્શનમાં જઈશું. સેવ ઓપ્શનમાં જઈ તમને બે ઓપ્શન મળશે. એન્ટાયર ડોક્યુમેન્ટ ઉપર છે જે કહેવાય ક્લિક કરીશું. હવે અહીંયા કાં તમારે શું કરવાનું છે, તો જે ડોક્યુમેન્ટનું નામ છે સૌથી પહેલાં પહેલું તો આ ડોક્યુમેન્ટનું નામ છે તે બદલી નાખવાનું છે, કારણ કે જો તમારે ડોક્યુમેન્ટનું નામ નહીં બદલો તો તમારે પાછળથી એને સર્ચ કરવામાં થોડીક તકલીફ પડશે. તો તેના માટે ડોક્યુમેન્ટનું નામ બદલી અને આપણે અહીંયા કણ ખાલી એક તમને બતાવવા માટે કરી રહ્યા છીએ તો તેને ટેસ્ટ કરી દઈશું. ઓકે કરશું. સેવ એટલે સેવ એઝ પીડીએફ છે, પીડીએફ જ હોવું જોઈએ. પછી આટલે માય ડોક્યુમેન્ટમાં જવાનું છે. માય ડોક્યુમેન્ટમાં જઈ અને તમારે કંઈ જ નથી કરવાનું. અહીંયા કન યુઝ this folder નામનું જે છે એને ક્લિક કરવાનું છે અને અલાઉ કરી દેવાનું છે. એટલે આ ઓટોમેટિક છે તેની અંદર એ જે ડોક્યુમેન્ટ છે તેની અંદર સેવ થઈ જશે અને ડન કરી દેવાનું છે. આ જે ડોક્યુમેન્ટ છે એ તમારા જે ડોક્યુમેન્ટ્સની અંદર સેવ થઈ ગયા છે. તો આ રીતના તમે પીડીએફ બનાવી શકો છો.
જો તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.